નવરાત્રીમાં બિન હિન્દુ લોકોના પ્રવેશનો મુદ્દો ફરી એક વખત ચર્ચામાં છે. ઇન્દ્રભારતી બાપુએ લોકોને નવરાત્રી પર્વમાં બિન હિન્દુ લોકોથી સાવચેત રહેવા માટે અપીલ કરી છે. સમાજ દ્વારા આયોજિત ગરબામાં સમાજના જ લોકોને પ્રવેશ આપવા માટેની સલાહ આપવામાં આવી. દીકરીઓની સુરક્ષા માટે હિન્દુ યુવાનોને સાવધાન રહેવા માટે અપીલ કરી છે.
હરેક સમાજને એક નમ્ર અપીલ કરું છું કે આજે વિધર્મીઓ લોકો તિલક કરી શરીર ઉપર ટેટુ લગાડી હિન્દુઓના અને એ પંડાલની અંદર પ્રવેશ કરે છે, તો ખાસ વ્યક્તિઓને, ખાસ જે મંડળો છે જે આવા આયોજનો કરે છે, તો એમને એક મારી નમ્ર અપીલ છે પહેલા તો કે જે જે સમાજ છે, કે જેવી રીતે પાટીદાર સમાજ છે, મેર સમાજ છે, આહિર સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, કાઠી સમાજ છે, હરેક સમાજ એની એક નવરાત્રિ એક ઠેકાણે હોવી જોઈએ અને એની અંદર કોઈ પણ બીજી વ્યક્તિ એમાં ન આવે એવું ખાસ ધ્યાન રાખવું કે આપણી મા બેટી, આપણી બેન, એને બધાને પ્રભુ સુરક્ષિત કેમ રાખવી એનું ખાસ ધ્યાન રાખવું.